પોરબંદરમાં લીકર પરમિટ કઢાવવા અને રિન્યૂ કરાવવામાં ચાર્જ વધી જતા લીકર પરમિટની સંખ્યા પણ ઘટી છે, જેમાં છેલ્લા દોઢેક વર્ષથી અડધાથી વધુ પરમિટ ધારકોએ પોતાની પરમિટ પણ રદ કરાવી છે. પોરબંદરમાં દારૂની હેલ્થ પરમિટ કઢાવવા કે રિન્યૂ કરવા માટે સિવિલ હોસ્પિટલમાં મેડિકલ કરાવવાનું હોય છે, જે કરતા પૂર્વે નશાબંધી ખાતામાં રૂપિયા 4000 ફી ભરવાની હોય છે. ત્યારબાદ અરજદારનું સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ કરવામાં આવે છે, જેમાં સરકારી ફી ઉપરાંત વધારાની સિવિલ હોસ્પિટલ ખાતે રોગી કલ્યાણ સમિતિના દાન તરીકે એક યુનિટે રૂપિયા 2000 લેખે અરજદારો ચાર યુનિટના 8000 આપતા હતા. પરંતુ દોઢેક વર્ષ પૂર્વે સમિતિએ આ દાનની રકમમાં ધડખમ વધારો કર્યો હતો, જેમાં એક યુનિટના 2000ની જગ્યાએ સીધા રૂપિયા 11,000 કર્યા હતા, જેથી ચાર યુનિટના રૂપિયા 44,000 થાય છે અને તમામ ખર્ચ મળી ચાર યુનિટના રૂપિયા 56,000 જેટલો ખર્ચ થાય છે. આ ભાવ વધારાના કારણે છેલ્લા દોઢેક વર્ષમાં અડધાથી વધુ લોકોએ પોતાની હેલ્થ પરમિટ રદ કરાવી છે. હાલ માત્ર 1070 પરમિટ ધારકો જ રહ્યા છે. ગત વર્ષે આ સંખ્યા 1750 હતી, કારણ કે પરમિટ કઢાવ્યા કે રિન્યૂ કરાવ્યા બાદ પરમિટનો દારૂ લેવા માટે દરેક પરમિટ ધારકને દર મહિને રાજકોટ, જુનાગઢ કે જામનગર ધક્કો થાય છે. આથી અનેક પરમિટ ધારકોને આ તમામ ખર્ચ પરવડતો ન હોવાથી પરમિટ રદ કરાવી છે. હજુ પણ અનેક લોકો પરમિટ રદ કરાવી રહ્યા હોવાનું પણ જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.